નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સામાં વડોદરામાંથી સુભાનપુરા વિસ્તારમાં આવેલી યુઈએસની ઓફિસમાં એનઆઈએ અને ક્રાઇમ બ્રાન્ચે એક વ્યક્તિની ધરપકડ કરી વધુ માહિતી મેળવી છે. કંબોડિયામાં છેલ્લા કેટલાક સમયથી ભારતીય નાગરિકોને બંધક બનાવીને ત્રાસ આપવાના કિસ્સામાં એનઆઈએની અલગ અલગ ટીમોએ દેશવ્યાપી દરોડા પાડ્યા હતા, જેના ભાગરૂપે વડોદરાની સુભાનપુરા વિસ્તારમાં આવેલી યુઈએસની ઓફિસમાં વડોદરાની ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને દરોડા પાડવામાં આવ્યા હતા. બી પોલીસે યુઈએસની ઓફિસમાંથી મનીષ હિંગુની ધરપકડ કરી હતી. મનીષ હિંગુની ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ કરતા ઘણી ચોંકાવનારી વિગતો બહાર આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.